દુનિયાના ખૂબ શક્તિશાળી દેશમાં બદલાતા શાસક અને શાસકની બદલાયેલી વ્યવસ્થાથી આખી દુનિયામાં કેવી રીતે હલબલી મચી શકે છે એનું ઉદાહરણ આપણે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના શપથ લીધા પછી જોઈ લીધું છે. પણ હવે એની અસર એપ્રિલ મહિનાથી ભારત પર શરૂ થવાની છે. એ અસર આંચકાની જેમ ન આવે એના માટે તૈયારીઓની શરૂઆત થઈ ગઈ છે. સૌથી પહેલા એના વિશે કરીશું વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ડોનાલ્ડ ટ્રમ્પના શપથ લીધાની સાથે જ એમણે જે ટેરિફ પર ભાર મૂક્યો હતો, રેસિપ્રોકલ ટેક્સ પર ભાર મૂક્યો હતો કે ભાઈ તમે અમારી સાથે જેટલો વ્યવહાર કરશો, તમે અમારા પર જેટલો ટેક્સ લગાડશો એટલો અમે તમારી વસ્તુઓ પર લગાવીશું. દુનિયામાં એની બહુ જ મોટી અસર ભારત પર થવા જઈ રહી છે. ભારત પર એટલા માટે થવા જઈ રહી છે કેમ કે ભારત એ બહુ જ મોટું બજાર છે. ભારત એ બહુ જ મોટું બજાર છે, તો એમાં એણે એ પણ જોવાનું છે કે એના જે ઉત્પાદકો છે, ભારતીય જે બજાર છે એ કોઈ પણ માણસ એવી સરળતાથી વાપરી ન જાય, અને એટલે જ ભારત માટે કમાવાનો ખૂબ મોટો રસ્તો એ ટેરિફ હોય છે, ટેક્સ હોય છે. વિદેશથી અહીંયા વસ્તુઓ આવે, તમે કોઈ પણ ફોરેન પ્રોડક્ટ ખરીદો તો એ ખૂબ ખૂબ મોંઘી પડે. એ મોંઘી એટલે પડે કેમ કે ભારત સરકારનો ટેક્સ એમાં ઉમેરાય. હવે અમેરિકન કંપનીઝની સતત ફરિયાદોને અંતે ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે અમે 2 એપ્રિલથી જે ટેક્સ લાગુ કરવા જઈ રહ્યા છીએ, ટેરિફ માટે જેટલા જેટલા દેશોના એમણે નામ લીધા ત્યાં ડોનાલ્ડ ટ્રમ્પનું યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાનું પ્રતિનિધિ મંડળ પહોંચી ગયું છે. શરૂઆતમાં આ વાતોને એ રીતે લેવાઈ કે ડોનાલ્ડ ટ્રમ્પ બોલે છે પણ આવું કશું એ કરશે નહીં. જો કે આવું માનવાવાળા ભારતીય પોલિટિક્સને કદાચ વધારે નજીકથી જોતા હશે. અમેરિકામાં તો ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના ચૂંટણી પ્રચાર દરમિયાન જેટલું કહ્યું એમાંથી મોટા ભાગનું પાળીને બતાવ્યું છે. શરૂઆત થઈ ગઈ છે. ગલ્ફ ઓફ મેક્સિકોનું ગલ્ફ ઓફ અમેરિકા કરવાની વાત હોય કે પછી ગ્રીનલેન્ડ ખરીદવાનો પ્રસ્તાવ મૂકીને ગ્રીનલેન્ડને ખરીદવાની લિટરલી પ્રોસેસ શરૂ કરવાની વાત હોય, આખી દુનિયાને અચંબામાં મૂકી શકે એ રીતે વિશ્વના મોટા ભાગના યુદ્ધ પ્રભાવિત ક્ષેત્રમાં મધ્યસ્થી બનીને યુદ્ધો રોકવાનો પ્રયત્ન કરવાની વાત હોય, યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે જે રીતનું વર્તન થયું એના પછી જેટલી ટીકા થઈ એટલી જ પ્રશંસાનું વળતર વાળતાની સાથે જ એમણે યુદ્ધ પર ભલે ટેમ્પરરી તો ટેમ્પરરી પણ એની વચ્ચે રોકવાનો જે પ્રયત્ન કર્યો એ પણ ચર્ચામાં આવ્યો. અને હવે યુનાઇટેડ સ્ટેટ્સનું પ્રતિનિધિ મંડળ ટેરિફ પર ચર્ચા કરવા માટે 29 માર્ચ સુધી ભારતમાં આવેલું છે. માત્ર ભારતમાં નથી, ટેરિફ જ્યાં જ્યાં લગાડવાના છે એ પ્રકારના દેશોની સાથે વાર્તાલાપ કરવાનો પ્રયત્ન યુનાઇટેડ સ્ટેટ્સની ગવર્મેન્ટ કરી રહી છે. ભારત આ મુદ્દા પર કયું વલણ અપનાવે છે એ બહુ જ મહત્વનું રહેશે. ભારતીય બજારને પોસાય એની સાથે ભારતીય કંપની જે વિદેશમાં વેપાર કરે છે એમના માટે પણ એ ખૂબ મહત્વનું છે. અમેરિકા પણ મોટું બજાર છે ભારતની ઘણી બધી પ્રોડક્ટ્સનું. ભારતમાં આપણે મુખ્યત્વે અમેરિકાથી શું લઈએ છીએ અને એમનું શેના પર દબાણ છે એ કહી રહ્યા છે કે લીકર, અમારો દારૂ તમે ખરીદો છો એના પર ખૂબ ટેક્સ લગાડો છો, મોંઘો પડે છે, કન્ઝપ્શન એનું વધારવું હોય અમારે તો તમારે એને સસ્તો વેચવો પડે ને એટલે જ એ લીકર પર ટેક્સ ઓછો કરવાની વાત કરી રહ્યા છે.
એ કૃષિ ઉત્પાદનો પર ટેરિફ ઘટાડવાની વાત કરે છે. એ ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીને અસર કરતા ઓટોમોબાઈલ્સ આપણે એમની પાસેથી જે ખરીદીએ છીએ એના પર ખૂબ ટેક્સ લગાડીએ છીએ, તો એને પણ ઓછો કરવાની વાત કરી રહ્યા છે. ભારત નેગોશિએટ કરશે સ્વાભાવિક રીતે, ભારતમાં ખૂબ એની ચર્ચાઓ થશે. પ્રતિનિધિ મંડળ સરકારના સ્તર પર જે પણ નિર્ણય સામે આવે છે એની આપણા જીવન પર એટલા માટે ખૂબ મોટી અસર થશે, કેમ કે ભારત એક બીજો વિકલ્પ પણ વિચારી રહી છે. એ વિકલ્પ કેટલો સુરક્ષિત રહેશે એ ખબર નથી, પણ જો અમેરિકા પોતાની અમુક વાતો કે અમુક જીદ જો નથી છોડતું, નેગોશિએટ નથી થતું, તો ભારત ચીન તરફ પણ નજર દોડાવી શકે છે, જે બહુ જ છેલ્લું સ્ટેપ હશે એવું સંભવતઃ લાગી રહ્યું છે. સૌથી વધારે ચિંતા દારૂ મોંઘો થાય કે પછી ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી સસ્તી થાય કે એનાથી પણ વિશેષ વાત એ છે કે કૃષિ ઉત્પાદ, જો કૃષિ ઉત્પાદ ભારત ઇમ્પોર્ટ કરવા માંડે અને એ પણ કોઈ વિશેષ ટેક્સ લગાડ્યા વગર, તો ભારતીય ખેડૂતોની ઉપર એની કેટલી અસર થશે? ઇમ્પોર્ટ એક્સપોર્ટ ડ્યુટીમાં અથવા એની નીતિમાં ઘણી બધી વાર એ જોવા મળ્યું કે ઉદાહરણ તરીકે ડુંગળીનો માલ આમ સરસ તૈયાર થઈ ગયો હોય, ગોડાઉનમાં પડ્યો હોય, ઉત્પાદન એટલું વધારે પણ ન થયું હોય કે જેથી એ બહુ જ સસ્તી વેચાય ડુંગળી બજારમાં, અને એક્ઝેક્ટ એ વખતે જેવો ખેડૂત પાસેથી ખરીદવાની વાત આવે, સરકાર ડુંગળી ખરીદી લે. સરકાર જ્યારે ડુંગળી ઇમ્પોર્ટ કરે છે ત્યારે એનો સપ્લાય વધી જાય છે અને સપ્લાય વધી જાય ત્યારે સ્વાભાવિક રીતે જ ભાવ ઘટી જાય. એટલે ઘણીવાર ખેડૂતોના ભાવ ઓછા મળવામાં કે ખેડૂતોની સાથે અન્યાય થવામાં સરકારી નીતિઓ બહુ મોટી અસર કરતી હોય છે. કૃષિ ઉત્પાદોને લઈને ભારત સરકાર શું નીતિ અપનાવે છે એના પર નજર રહેશે. આ બધું જ જ્યારે થઈ રહ્યું છે ત્યારે અનેક ભારતીયો એવા છે કે જે અમેરિકામાં જવા માટે કે અમેરિકાના સિટીઝન બની જવા માટે તલપાપડ છે. સ્ટુડન્ટ વિઝા પર ઓલ ઓવર જેટલા પણ સ્ટુડન્ટ વિઝા અમેરિકા ઇસ્યુ કરે છે એમાં એણે 41%નો ઘટાડો કરી દીધો છે. અનેક એવા નિર્ણયો લેવાઈ રહ્યા છે કે જે માત્ર ગેરકાયદેસર રીતે અમેરિકામાં ગયેલા નહીં, પણ અમુક લોકો અમુક વર્ષોથી અમેરિકામાં છે અને પછી એ પોતાના ગ્રીન કાર્ડની પ્રતીક્ષામાં છે, એમને પણ ઘરે પાછા મોકલવાનો વારો આવી શકે એ પ્રકારની પરિસ્થિતિ છે. અને ગોલ્ડ કાર્ડ અમેરિકાએ જે ઇસ્યુ કર્યું, $5 મિલિયન આપો, ઓલમોસ્ટ 43 કરોડ રૂપિયા આપો અને અમેરિકાના નાગરિક થઈ જાઓ. અમેરિકાના કોમર્સ મિનિસ્ટરે અને બાકીના પણ ત્યાંના એક ટોચના નેતાએ કહ્યું, અધિકારીએ એક ઇન્ટરવ્યૂમાં કહ્યું, એક પોડકાસ્ટમાં કહ્યું કે અમે એક દિવસમાં 1000 ગોલ્ડ કાર્ડ ઇસ્યુ કર્યા, એટલે 1000 ગોલ્ડ કાર્ડ વેચ્યા. 43 કરોડનું એક કાર્ડ એક દિવસમાં જ્યારે 43,000 કરોડ રૂપિયા ભેગા કરી રહ્યા છે, તો એમને સ્ટુડન્ટ વિઝામાં કે પછી યુનિવર્સિટી કેટલું કમાય છે એમાં કેવી રીતે રસ રહેવાનો? ગોલ્ડ કાર્ડનો ઉપયોગ શું છે? એમણે જે ગોલ્ડ કાર્ડ ઇસ્યુ કર્યું છે, ગ્રીન કાર્ડને રિપ્લેસ કરીને ગોલ્ડ કાર્ડ બન્યું છે. અમેરિકાના નાગરિક તમે બની શકો છો. એમણે પણ પોડકાસ્ટમાં સમજાવતા એ જ કહ્યું હતું કે બહુ જ સરળ છે, તમે દુનિયાના કોઈ પણ દેશમાં છો પણ એ દેશમાં ભૂકંપ આવે છે, બીજી કોઈ આફત આવે છે, સરકાર તમારી પાછળ પડી જાય છે, કંઈ પણ સ્થિતિ આવે, તમને ડર કે અંદેશો લાગે કે આ દેશમાં હવે તમારે નથી રહેવું, તો તમે ફટાફટ જ એરપોર્ટ પર પહોંચી જાઓ અને અમેરિકા તમારું સ્વાગત કરવા માટે તૈયાર હશે. બીજી કોઈ પ્રક્રિયા તમારે ફોલો નહીં કરવી પડે. અમેરિકા એ તમારું બીજું ઘર રહેશે. બીજું કે ગોલ્ડ કાર્ડ હશે તો તમારા પર ગ્લોબલ ટેક્સ નહીં લાગે. તમે અમેરિકામાં જે કમાઈ રહ્યા છો માત્ર એના પર જ તમારે ટેક્સ આપવો પડશે. આખી દુનિયામાં તમે શું કમાવ છો એ તમારો ઇસ્યુ છે. અમેરિકામાં બિઝનેસ કરીને તમે કમાઈ રહ્યા છો તો માત્ર એના પર જ ટેક્સ, બાકી અમેરિકાનો બીજો કોઈ ટેક્સ એના પર નહીં લાગે.
ગોલ્ડ કાર્ડ જ્યારે આ પ્રકારની ઓફર આપે છે અને એક દિવસમાં 1000 કાર્ડ એ વેચે છે, તો એનો મતલબ એ કે એ દેશમાં જવા માટે અનેક માણસો ગોલ્ડ કાર્ડ લેવા માટે તૈયાર બેઠા છે. ભારતીય ઉદ્યોગપતિઓ પણ એ શ્રેણીમાં આવે છે. જે ઉદ્યોગપતિઓની પાસે અમેરિકાનું ગોલ્ડ કાર્ડ નહીં હોય એ લોકો બહુ જ સરળતાથી એ ગોલ્ડ કાર્ડ લઈને અમેરિકા જઈ શકશે. એલન મસ્ક એની એક એપ્લિકેશન પણ બનાવી રહ્યા છે. પ્રતીક્ષા એ વાતની છે કે અમેરિકાની બદલાતી રાજનીતિ, એકદમ અમેરિકા સેન્ટ્રિક રાજનીતિ ભારત સહિતના દેશો પર કેટલી અસર કરે છે. આગળ વાત કરીએ ગુજરાતની, અને ગુજરાતમાં વાત એક એવા સમાચારની કરીએ જે આપણને પ્રશ્ન પૂછી રહી છે કે આપણે વૈશ્વિક બનવા જઈ રહ્યા છીએ. આપણે એવું કહીએ છીએ કે આપણે દુનિયા સાથે કદમતાલ મિલાવવાનો છે, પણ શું આપણે તૈયાર છીએ સામે આવી રહેલા વાતાવરણને સ્વીકારવા માટે? અમરેલીનું એક ગામ, અમરેલીના બગસરાનું મુંજિયાસર ગામ, મુંજિયાસર ગામની પ્રાથમિક શાળા, પ્રાથમિક શાળામાં ભણતા બાળકોના હાથ પર મા બાપે, વાલીઓએ એક નિશાન જોયું. એ નિશાન એક વાલીએ જોયું, બીજાને પૂછ્યું ને પછી આખો મામલો પ્રકાશમાં આવ્યો. સાંભળતાની સાથે તમને આઘાત લાગે એવી એ વાત. સાતમા ધોરણનો એક છોકરો એક ક્લાસરૂમમાં જાય છે અને પછી પેલું ટ્રુથ એન્ડ ડેર જેવી એક ગેમ રમવાની શરૂઆત કરે છે અને એવું કહે છે કે જો તમને હું એક શરત આપું, તમે એ પૂરી કરો તો મારે તમને બધાને 10 રૂપિયા આપવાના, જો તમે એ પૂરી ન કરો તો તમારે મને 10 રૂપિયા આપવાના. શરત શું હતી? તો કે તમારો હાથ લો, બ્લેડ લો અને પછી પતરીના ઘા મારો. નાના છોકરાઓએ, પ્રાથમિક શાળાના બાળકોના હાથ પર પતરીના ઘા હતા. આવું કઈ રીતે થઈ શકે છે? નાના બાળકો આ ભ્રમણામાં કે આ પ્રકારની ગેમમાં કેવી રીતે ફસાઈ રહ્યા છે? એ કેવા વિકૃત મગજો છે કે જે નાના બાળકોને આ દિશામાં લઈ જઈ રહ્યા છે ને એ ભોગ બની રહ્યા છે આનો? દરેક વખતે એનાલિસિસમાં કદાચ અઠવાડિયામાં અમે 4 વાર આ વાત કહીએ છીએ કે આપણે જે વાતાવરણ પેદા કરી રહ્યા છીએ, આપણે જેવા સમાજનું નિર્માણ કરી રહ્યા છીએ, એ જોતા આપણા બાળકો કાં તો ભવિષ્યમાં આનો ભોગ હશે ને કાં તો ભાગ હશે, કાં તો એ પીડિત હશે ને કાં તો એ આરોપી હશે. બાળકો માટે શુદ્ધ, સ્વચ્છ, સારું વાતાવરણ કેવી રીતે પેદા કરીશું આપણે, જ્યાં એક સાથે 20-25 બાળકોના હાથમાં, શરૂઆતમાં આંકડો 40નો સામે આવ્યો હતો, એના હાથમાં પથરીના ઘા છે. એ બાળકોએ પોતાના ઘરે જઈને કહ્યું નથી, કેમ કે જ્યારે પ્રિન્સિપાલની ધ્યાનમાં જ્યારે આખો મુદ્દો આવ્યો ત્યારે એમણે કહ્યું કે આપણે આને અહીંયા પતાવી દઈએ છીએ. અમુક મુદ્દાઓ પૂરા કરી દેવાના કે સંતાડી દેવાના કે છુપાવવાના નથી હોતા. ભૂલ કોઈ પણ કરી શકે છે, પણ એ ભૂલ જો સામે નહીં આવે, એના વિશે વાત નહીં થાય તો એ ક્યાં જઈને રોકાશે? આજે તો ખાલી ઘા હતા, કાલે બીજું કંઈ થઈ જતું આ બાળકો સાથે તો શું જવાબ મળતા? સરપંચે શાળા પર ખૂબ ગંભીર આરોપ લગાવ્યા છે. પોલીસની શું પ્રતિક્રિયા સામે આવી? શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનશેરિયાએ આ વિષય પર શું કહ્યું, સાંભળો એમને.
બગસરા પોલીસ સ્ટેશનના મોટા મુંજિયાસરની એક ઘટના સામે આવી છે, જેનામાં મોટા મુંજિયાસરની જે પ્રાથમિક શાળા છે એનામાં ધોરણ 1થી 8ના જે વિદ્યાર્થીઓ ભણે છે એનામાંથી 20થી 25 આશરે જેટલા બાળકો છે એમણે પોતાના હાથ પર આ બ્લેડ મારેલી છે.
અને આ જે ઘટના બની છે એનું મુખ્ય કારણ એવું છે કે જે બાળકો છે એ પોતપોતાની જોડે રમતમાં એકબીજા જોડે શરત મારે, બેટ મારે કે જો તું આ હાથમાં જો પોતાની રીતે બ્લેડ મારીશ તો એને 10 રૂપિયા નહીં આપવાના, જો ન મારે તો એને બ્લેડ આપવાનું. એટલે ઇન અ વે ડેર જેવું છે આ ગેમ. જે બાળકો છે એ પોતાની રીતના આવી રીતના જે પોતાના હાથમાં છે એ આવી બ્લેડ મારેલી છે. શાળાના જે પ્રિન્સિપલ છે એમને 18 કે 19 તારીખે આ ઘટનાની જાણ થયેલી. 21 તારીખને એમણે જે શાળાના જે વાલીઓ છે એમની મિટિંગ બોલાવી અને એનામાં તાલુકા જે કેળવણી નિરીક્ષક છે રમેશ માલવિયા એ પણ હાજર રહ્યા હતા અને બધા બાળકોને અને વાલીઓને જાણ કરવામાં આવી હતી અને જે બાળકો છે એમણે પણ ભવિષ્યમાં આવી કોઈ પણ કૃત્ય નહીં કરે એવી બાંહેધરી આપી હતી.
આવનારા સમયમાં આવી ચેલેન્જની ગેમો રમે તો વિદ્યાર્થીઓ અને બાળકની અંદર વિકૃતતા આવી શકે અને આવી રહી છે. તો ચોક્કસ પ્રકારે આને એક સ્ટડી કેસ તરીકે અમે કરીને અન્ય શાળાઓને આ વાત જણાવીશું. વાલીઓને વિનંતી છે કે બાળકોને મોબાઈલ આપવો નહીં ને ગેમ રમતા હોય ગમે એટલા તોફાન કરે, ધમપછાડા કરે, પણ ધીરે ધીરે આવી ગેમો અને મોબાઈલથી વણગણ દૂર રાખવું. આત્મહત્યા, કૂદી જવું, આવા બધા જ ચેલેન્જો બાળકો આપે છે અને એના હિસાબે જે હારી જાય એ બ્લેડથી પોતાના શરીર ઉપર ઘાવ કરે છે, પગ ઉપર કરે છે, જે જીતી જાય એ દાંત હસતો હોય છે. તો આવી જીત, આ વિકૃત માનસિકતા તરફ મીડિયા દ્વારા, મીડિયા શું સોરી સોશિયલ મીડિયા અને ગેમ દ્વારા જઈ રહ્યા. તો મારી વિનંતી છે કે આ કેસમાં તો અમને મીડિયા દ્વારા પણ જાણ થઈ છે અને મેં અત્યારે ફરી વખત તપાસ કરી અને સ્ટડી રિપોર્ટ કરી આ બધી શાળાઓમાં અમે મોકલશું, જેથી કરીને અન્ય શાળાઓમાં પણ આવી ઘટના ન ઘટે.
બાળકોમાં ફેલાતું હિંસાનું સામાન્યકરણ અને બાળકોમાં ફેલાતી વિકૃતિ એ આપણા સમાજનો બહુ જ મોટો પ્રશ્ન છે. બાળક જો સંવેદનહીન છે, બાળક જો હિંસાને સામાન્ય માને છે, એ કંઈ પણ જોઈ રહ્યું છે, વિડીયો ગેમ જોઈ રહ્યું છે, એ સિરીઝ જોઈ રહ્યું છે, એનું કારણ ગમે તે હોઈ શકે, બાળકોની અંદર મરી રહેલી સંવેદના એ આપણા સમાજનું ભવિષ્ય છે. આ જેટલી ઘટનાઓ તમને સમાચાર માધ્યમોમાં દેખાઈ રહી છે એ દર્પણ છે. એના બે રસ્તા હોય છે કે તમે બંધ કરી દો ન્યૂઝ જોવાના. આપણે આંખો બંધ કરવાથી સૂર્યાસ્ત થઈ જાય છે. જ્યારે બહુ જ તોફાન આવતું હોય ત્યારે શાહમૃગ પોતાનું મોઢું જમીનની અંદર ખોસી દે. શું કામ? તો કે તોફાન આવે છે એવું લાગવા જ નહીં દેવાનું. તોફાન નથી રોકાઈ જતું શાહમૃગનું માથું અંદર નાખી દેવાથી. એને ભાગેડુ વૃત્તિ કહેવાય. પરિસ્થિતિનો સામનો નથી કરી રહ્યા આપણે, સમાજની પરિસ્થિતિનો સ્વીકાર નથી કરી રહ્યા. અને જ્યાં સુધી બદલાતા સમાજ, સમાજની અંદર ફેલાતી વિકૃતિ, દર થોડા દિવસે અતિશય હિંસાનું આવી જવું બહુ જ નાની વાતમાં, ઓવરટેક કેમ કર્યા, મારી સામે આમ કેમ જોયું, મને આમ કેમ આપ્યું, એમ કરીને લોકો મારી દે છે એકબીજાને. જીવનની કિંમત નથી રહી. 150 કરોડ છીએ એટલે કે કોઈના તો વધારાના નથી હોતા.
ભલે 150 કરોડ કરોડ છીએ, ભલે ખૂબ બધી ભીડ છે, ભલે માણસની કિંમત નથી, ભલે મોટા લોકોને એવું લાગે છે કે કીડા મરોડા મકોડાની જેમ અનેક માણસો મરે, કચડાતા જાય, પણ માણસ છીએ, જેનું જાય એના માટે તો બહુ વાલસોયું હોય છે. માના બે બાળક હોય, ત્રણ હોય કે ગમે તેટલા હોય, માં તો પેદા કરે છે એ સંતાનને, એના માટે બહુ જ વાલું હોય છે બાળક. જ્યાં સુધી એ પર્સનલ વાતને નહીં સમજી શકીએ, આવી થતી એક એક ઘટનાઓમાં આપણા સમાજનું આવનારું અને ખૂબ ડરામણું ભવિષ્ય આપણે નહીં જોઈ શકીએ, ત્યાં સુધી આનો ક્યારેય ઉકેલ નહીં મળે. દર્પણની જેમ એ ઘટનાઓ સામે આવે ત્યારે એનો એક સરળ ઉપાય એ છે કે આપણે દર્પણને ફોડી નાખવાનું, ચહેરો નહીં જોવાનો, ચહેરો સુધારવાનો પ્રયત્ન નહીં કરવાનો. આ બધાની જવાબદારી બને છે. આ જેટલી સરકારની જવાબદારી છે એનાથી વિશેષ આ સમાજની અને સમુદાયોની જવાબદારી છે. આ આપણી આખી કમ્યુનિટીનો સવાલ છે, આ માણસ જાત સામે ઊભો થયેલો સવાલ છે. આપણે જે સંસ્કૃતિ, સંસ્કાર જેવી વાતો પર દર થોડા દિવસે બૂમ પાડીને વાહવાહી કરી શકીએ છીએ, એના ઉપર ઉજરડા પડી રહ્યા છે. કોઈક છે કે જે સતત એના પર આઘાત કરી રહ્યું છે અને ભોગ આપણા બાળકોનો લેવાઈ રહ્યો છે. કોઈ પણ સમાજ માટે સૌથી પીડાદાયક અને કરુણ ઘટના એના બાળક સાથે થતું ગેરવર્તન છે. આપણે બાળક સાથે કેવું વર્તન કરીએ છીએ, આપણું બાળક કેવો વ્યવહાર કરે છે, એ આપણો સમાજ અને એનું ભવિષ્ય બતાવે છે. એ ભવિષ્ય અમરેલીના મુંજિયાસરમાં દેખાય છે, એ ભવિષ્ય 7મા 8મા ધોરણના છોકરાઓ જે રીતે વર્તન કરે છે શાળામાં એનાથી દેખાય છે. એ ભવિષ્ય આપણને 5મા ધોરણના છોકરાઓ એકબીજાને પેલા જે લવ લેટર લખે છે અને પછી એ લખેલા લવ લેટરમાં એકબીજા સાથે ભાગી જવાની અને શારીરિક સંબંધોની વાતો લખે છે એમાં દેખાય છે. 5મા ધોરણના બાળકો લવ લેટર લખીને જો માત્ર, અને એમાં પણ લવ લેટર કે પ્રેમનું કોઈ નિર્દોષ અભિવ્યક્તિ નહીં, એ પ્રેમ માત્ર શારીરિક સંબંધો પૂરતો સીમિત હોય ને એ રીતે લખવા માંડે ત્યારે વિચારવાનું છે કે આ અલાર્મ વાગી રહ્યું છે. આ કોઈ સમાચારો નથી, આ દરરોજ વાગી રહેલું અલાર્મ છે. એ અલાર્મ તમને સંભળાય કે ન સંભળાય, તમે એને બંધ કરી દો, તમે એને મ્યુટ કરી દો, તમે આમ સ્કીપ કરી દો, તમે એવું કહો કે આ તો આ બસ નેગેટિવ જ વાતો કરે છે એમ કરીને આગળ જતા રહેશો, તો એ પરિસ્થિતિ નહીં બદલાઈ જાય એનાથી. પણ એ અલાર્મ વાગ્યું એટલે જાગીને જો પરિસ્થિતિ ઘરથી સુધારવાની આપણે શરૂઆત નહીં કરીએ તો પછી આવી ઘટનાઓ અમે દરરોજ કહેતા રહીશું, કેમ કે આ અમારું કામ છે. આગળ વાત કરીએ ગુજરાતમાં થઈ રહેલા આંદોલનોની. ખેલ સહાયકનું આંદોલન પણ ગુજરાતમાં ચાલી રહ્યું હતું, પોલીસની સાથે ઘર્ષણ થયું. આરોગ્ય કર્મીઓનું પણ ચાલી રહ્યું છે. સરકારે આરોગ્ય કર્મીઓને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લીધો. સરકારે પોતાનું વલણ સ્પષ્ટ કરી દીધું છે આરોગ્ય કર્મચારીઓ માટે. ખેલ સહાયકો માટે હજી સુધી સરકાર શું વિચારી રહી છે કે શું જવાબ છે એમની પાસે, એનો એમણે કોઈ સ્પષ્ટતા સાથે જવાબ નથી આપ્યો કે અમે નોકરી આપવા માંગીએ છીએ કે નથી આપવા માંગતા, અને નથી આપવા માંગતા તો શું કામ? શું ગુજરાતને ખેલ સહાયકની જરૂર નથી? શું ગુજરાતને સ્વસ્થ કે શિક્ષિત થવાની જરૂર નથી? કેમ કે મૂળ વાત તો શિક્ષણ પર આવે છે. જેટલા પણ દુનિયામાં મોટા ભાગે ઘરમાં બાળકને ગાળો નથી શીખવતા મા બાપ મોટા ભાગે.
મોટા ભાગના કિસ્સાઓમાં ઘરમાં બાળક ઘરમાંથી ગાળ નથી શીખતું, એ સ્કૂલમાંથી જ શીખીને આવે છે. એ સ્કૂલમાંથી એવું ઘણું બધું શીખીને આવે છે જે એના ઘરનું વાતાવરણ નથી હોતું. ઘરમાં અમુક લોકોના અને ઘણા બધા લોકોનું વાતાવરણ બહુ જ અલગ હોય છે અને માત્ર એના ગાળ બોલવાથી એને જજ કરવાનો સવાલ નથી, પણ એ જે પણ પ્રવૃત્તિઓ શીખીને આવે છે એમાં શાળાનું એના જીવનના ઘડતરમાં બહુ જ મોટું યોગદાન હોય છે. એ શાળામાં એને શારીરિક રીતે પણ ફિટ થવાનું છે, એની માનસિક તંદુરસ્તી પણ બહુ જ મહત્વની છે અને એ બંનેનું સીધું કનેક્શન છે. આપણે યોગ દિવસ ઉજવીએ છીએ, પણ આપણે ત્યાં યોગ શીખવવા માટે કે પછી સવારે શારીરિક શિક્ષણના પાઠ લેવા માટે કે વ્યાયામ માટે આપણે ત્યાં શિક્ષકોનું ભરતી, આપણે શિક્ષકોની ભરતી કરી જ નથી બહુ સમયથી. એ લોકો જ્યારે રસ્તા પર ઉતરે ત્યારે પોલીસ સાથે ઘર્ષણ થયું અને તમને ગજબ, પોલીસ છે ને આમ પેલી આમ લાકડી લાકડીએ મારતી હોય એ કેપ્ચર થાય કેમેરામાં, અને એ કેમેરામાં કેપ્ચર ન થાય એટલે પોલીસ બહુ જ હોશિયાર છે. એ કરે શું, એમને આ શીખવાડેલું હશે એટલે દરેક આંદોલનમાં આ કરે છે. અનેક આંદોલનમાં અનેક છોકરાઓની એ તસવીરો અમે જોઈ છે, પોલીસ આમ નખોરિયા ભરે, લિટરલી આમ નખથી આમ લવણા ભરી દે, એવા નખોરિયા ભરે તમને એવું થાય કે આવું કેમ? એ છોકરીઓની જાંઘમાં, છોકરાઓની જાંઘમાં જઈને ચૂંટણીઓ ભરે, જેથી છોકરીઓ બતાવી ન શકે કે અમને અહીંયા આ રીતે ચીમટા ભરેલા છે, એના ફોટો ન બતાવી શકે. પણ તમે એના નખ ભરેલા કે એ પ્રકારના તમે દ્રશ્યો જુઓ ત્યારે તમને એવું થાય કે પોલીસ આવું કેમ કરી રહી છે, આંદોલન વિખેરવા માટે કરી રહી છે. એના બીજા પણ કદાચ બહુ રસ્તા હશે ને કદાચ નહીં હોય એટલે આ પોલીસ વર્તન કરતી હશે, પણ કોઈ પણ સંજોગોમાં આનું સમર્થન થાય એવું તો એ વર્તન નથી. એ ખૂબ પીડાદાયક દ્રશ્યો હોય છે કે જ્યારે પોતાની માંગણી સાથે આંદોલન કરવા માટે રસ્તા પર લોકો આવે એના માટે હિંમત જોઈએ. ગુજરાતમાં એ માંડ 5-7 વર્ષોમાં હિંમત ડેવલપ થઈ છે. એ આવે ત્યારે એમને ખૂબ મારવામાં આવે છે અને આ રીતે મારવામાં આવે છે જેથી સીધું કેમેરામાં દેખાય પણ નહીં. એ લોકો જ્યારે રડે અને રડતા રડતા પોતાના ઘા બતાવે ત્યારે આપણને થાય કે આમ આટલી ક્રૂરતા એમની સાથે શું કામ કરવામાં આવતી હશે. એ પણ આ જ રાજ્યના સંતાનો છે, એ પણ આ જ રાજ્યના નાગરિકો છે. સંવાદ નથી થતો, કોઈ ત્યાં જતું નથી એમની સાથે વાત કરવા. એ છાવણી બનેલી છે સ્પેશિયલ, સત્યાગ્રહ છાવણી નામ છે ગાંધીનગરમાં, જ્યાં એ લોકો આંદોલન કરે છે. એમનું કામ છે સત્યાગ્રહ કરશે ત્યાં કોઈ જવું જોઈએ રાજ્ય સરકારનું પ્રતિનિધિ ત્યાં એમની સાથે વાત કરવા માટે. જો એ નથી કરવાના તો એમને સમજાવવા માટે આ પરિસ્થિતિ છે. એટલે ખૂબ મોટા થઈ ગયા છે બધા, એ એટલા મોટા થઈ ગયા છે કે એ ભૂલી જાય છે કે સત્યાગ્રહ એ એમનો અધિકાર છે અને એમની સાથે સંવાદ કરવો એ તમારી ફરજ. પણ ફરજ અને અધિકારો બંનેનો તાલમેલ ન સધાય ત્યારે આવું થાય. આરોગ્ય કર્મચારીઓ પણ પોતાની વાત કરતા કરતા પોતાની વેદના અને પોતાનો એ સમય જ્યારે એમણે કોરોનામાં ખૂબ કામ કર્યું અને એ દરમિયાન જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા અને પછી જ્યારે એ આંદોલન કરવા નીકળ્યા અને સરકારે સસ્પેન્ડ કર્યા ત્યારે એમને જે મનમાં પીડા થઈ એના વિશે પણ એમણે વાત કરી. છોકરાઓએ રડ્યા, છોકરીઓએ રડી અને પછી એ રડવાના દ્રશ્યો અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ.
અને ત્યાં આગળ અમારું પોલીસ જોડે ઘર્ષણ થયું અને મેડમ, મને એવી જગ્યાએ વાગ્યું કે હું કહી શકું એમ નથી.
અમે ઘણા દિવસથી અહીંયા બેઠા છીએ સત્યાગ્રહ છાવણી આગળ, પણ અમને કોઈ જવાબ નહોતો મળ્યો, એટલે અમે આજે ત્યાં ગયા સચિવાલયના ગેટ નંબર 1 ઉપર. મને ધક્કો પોલીસનો જ વાગ્યો હતો, ભાઈનો, પોલીસ ભાઈનો જ ધક્કો વાગ્યો. તમે વિડીયોમાં જોઈ શકો છો કે મને ધક્કો કેવી રીતે વાગ્યો.
અચ્છા, તો આની પહેલાં તમે આંદોલનમાં આવ્યા હતા કે આ પહેલી વાર આવ્યા હતા?
ના, હું ત્યાં જ્યારથી ચાલુ થયું ત્યારથી અહીંયા જ છું. અમે 500 જેટલા હશું, ભાઈઓ અને બહેનો, અને એ લોકો જોડે આવું જ વર્તન કર્યું છે બધા જોડે. અમને ઘસેટ્યા જ છે અને પાછળ ઘણા બહેનોને તો પીઠ પાછળ વાગ્યું છે, તો બતાવી શકાય એમ નથી મેડમ. અને જ્યાં તારની વાડ હતી એની ઉપર અમને ધક્કો મારી મારીને પેલા એ કર્યા છે.
કોરોના વખતે અમે ખરેખર મારે કહેવાય નહીં, પણ મારા મા બાપ મેં ખોયા છે ભાઈ, અને એ મારા મા બાપ અત્યારે નથી, એમને 5 વર્ષ થઈ ગયા.
આ એ જ ટીમ છે મેડમ કે જેમણે કોરોનાની અંદર એમના પરિવારની પણ ચિંતા નહોતી કરી. હવે જ્યારે એમના હક માટે આવ્યા છીએ તો પછી એ હક તો અમે લઈને જ રહીશું.
આ સરકારે એમની આ એક ખરેખર હિટલરશાહી કહેવાય કે આ રીતે એમને છૂટા કરી દીધા. ભાઈ, છૂટા કરવાનો આ ખાતાકીય પરીક્ષા તમે પાસ ના કરો તો છૂટા કરી દેવાના, એવો કયો જીઆર છે સરકાર જોડે કે પાસ એમને છૂટા કરી દે?
એટલું ખરું કે સરકાર અમારી માય બાપ છે ને એ આપશે, પણ ક્યારે આપશે એ અમને કહી દે કે ભાઈ તમારો ઠરાવ અને જીઆર અમે આપીએ છીએ.
અમે 25,000 કર્મચારીઓ છેલ્લા 10 દિવસથી આ જ જગ્યા ઉપર ગાંધીનગર છોડ્યું નથી. કોઈ જિલ્લામાં કચ્છ જુઓ કેટલો દૂર છે, દાહોદ જુઓ, એ બધા દૂર દૂરથી બહેનો પણ નાના બાળકોને લઈને આ જગ્યા ઉપર અડગ થયા છે. એસ્મા લગાવે, કોઈ બી કડક નિયમ લગાવે, અમે અહીંયાથી હટવાના નથી.
છે કે ખેલ સહાયકોને જે કોન્ટ્રાક્ટ પ્રથામાં અમને લીધા છે, અમને કાયમી કરે, તો અમે રજૂઆત કરવા સુધી અમને જવા નથી દેતા અને પોલીસ અટકાયત કરે છે.
એમ માને છે મોદી સાહેબ આપણા કે રોલ મોડેલ છે, પણ મને તો બેન એવું દેખાય છે કે રોલ મોડેલ નહીં, આ આંદોલન મોડેલ હોય એવું લાગે.
તો એનો મતલબ શું કે વિદ્યા સહાયકને તમે આ પ્રોસેસ કરીને કાયમી કરી શકો છો અને અમારી સાથે નહીં? તો આ કેવો અન્યાય?
અત્યારે 3 બસ જેવું તો ડિટેન કરેલા છે, બીજા તો અહીંયા હાજર છે અને બે એક બહેનોને તો હોસ્પિટલે લઈ ગયા છે, જે એને બહુ ઘર્ષણમાં વાગેલું છે.
કે માત્ર એક દિવસ યોગ કરો, બાકીના 364 દિવસ તમે તંદુરસ્ત રહેશો. જ્યારે અમારા બાળકો જે છે ને એને એક દિવસના યોગથી કશું નથી થતું. અમારા બાળકો કાયમી યોગ કરવા માગે છે.
આ ખેડૂતના દીકરાઓ એમના ખેતી કરી અને મજૂરી કરી અને ડિગ્રીઓ લે, 5-5 વર્ષ ભણે અને છતાંય એમને પરીક્ષા દેવાની, શાળા સિલેક્શન બધું થાય અને પછી આંદોલન કરવાનું અને કરારવાળી નોકરી આપે. એટલે આ લોલીપોપ જ આપવાના. આ ગુજરાત
અમારે ખેલ મહાકુંભ કરતા હોય, ઓલિમ્પિકના યજમાન બનવા જઈ રહ્યા હોય, કોમનવેલ્થની વાત કરતા હોય, આટલું બજેટ ફળવાતું હોય તો વ્યાયામ ટીચરો માટે એક બજેટ કેમ નથી?
અને છેલ્લે વાત ભારતીય જનતા પાર્ટીની બદલાતી રાજનીતિની. ભારતીય જનતા પાર્ટીએ ખાસા વર્ષો પહેલા ધીરે ધીરે બદલાવની શરૂઆત કરી દીધી હતી. એ બદલાતી રાજનીતિ પર બહુ જ સરળતાથી બધાની નજર નહોતી, પણ આ સોગાતે મોદીની જે જાહેરાત કરવામાં આવી એટલે અચાનક બધાની નજર ગઈ, અચ્છા, ભારતીય જનતા પાર્ટી પણ તો એ જ રાજનીતિ કરવા જઈ રહી છે જેનો આરોપ એ સતત કોંગ્રેસ પર લગાવતા આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ રમઝાનમાં અને ખાસ તો ઈદમાં મુસલમાનોને ખુશ કરવા માટે કે પોતાની તરફ વાળવા માટે અથવા તો સદભાવ દર્શાવવા માટે કે ભાઈ અમે એટલા બધા દુશ્મનો નથી તમારા મુસલમાનના, જે રીતે અમને ચિતરવામાં આવ્યા છે, એટલે અમે તમારા મિત્ર છીએ, અમે તમારા પણ નેતા છીએ અને ભારતીય જનતા પાર્ટી એ તમારી પણ પાર્ટી છે, જે સબકા સાથ સબકા વિશ્વાસની વાત કરે છે એ સંદર્ભે એના માટે એમણે વિચાર્યું કે આપણે સોગાતે મોદી કરીને 32 લાખ ગરીબ મુસલમાનને ઈદના દિવસે ભેટ આપવામાં આવશે, જેમાં રાશન ને મીઠાઈ સહિતની વાતો છે, એમને આપવામાં આવશે કે ગિફ્ટ આ નરેન્દ્ર મોદી તરફથી તમને પ્રધાનમંત્રી તરફથી આપવામાં આવેલી આ ભેટ છે. ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચા પર એ જવાબદારી સોંપવામાં આવી છે. ગુજરાતમાં પણ એ ભેટ ગુજરાતના પણ એ મુસલમાનને મળવાની છે. ઈદનું સ્નેહમિલન થવાનું છે. જે રીતે દિવાળી હોય ને દિવાળી પછી ભારતીય જનતા પાર્ટી સ્નેહમિલન કરે છે, એ રીતે ઈદનું સ્નેહમિલન પણ કરવાની છે. ભારતીય જનતા પાર્ટીએ ક્રિશ્ચિયન સાથે અને ક્રિશ્ચિયન માટે કામ કરતા, ખ્રિસ્તી સમુદાય માટે કામ કરતી સંસ્થાઓ સાથે તો બહુ જ વર્ષો પહેલા પોતાનો નાતો જાળવી દીધો હતો. એટલે આજે પણ ભારતીય જનતા પાર્ટીના જે ખ્રિસ્તી ધર્મનું પાલન કરે છે, હું ગુજરાતના ધારાસભ્યોની વાત કરું છું, એ સિવાય હવે નગરપાલિકાની ચૂંટણીઓ અને બાકીના જ્યારે પરિણામો આવ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટીએ અમુક નગરપાલિકાઓમાં મુસલમાનને માત્ર ટિકિટ નહોતી આપી, એમને પ્રમુખ પણ બનાવવામાં આવ્યા. દિલ્હીના મુખ્યમંત્રી હોય કે પછી લઘુમતી સમુદાયના મંત્રી કિરણ રિજિજુ, એ લોકો ઇફતાર પાર્ટીમાં પણ ગયા, ઇફતાર પાર્ટીનું આયોજન પણ કરવામાં આવ્યું અને પછી વચ્ચે હમણાં એમણે અજમેર શરીફ પર એ દરગાહ પર ચડાવવા માટે ચાદર પણ મોકલાવી હતી. ભારતીય જનતા પાર્ટી આ પોલિટિક્સ શું કામ બદલી રહી છે? તો એમને એવું લાગે છે કે હિન્દુ વોટ જો થોડો ડાયવર્ટ થાય છે તો એ પૂર્તિ કરવા માટે, એ વોટ પૂરવા માટે એમને જોઈશે બાકીના સમુદાયના વોટ. ઇન્ટરનેશનલી, આંતરરાષ્ટ્રીય રીતે જો તમારે તમારી છબી જાળવી રાખવી હોય તો એના માટે પણ તમને એ લોકોની જરૂર પડશે જે લોકો આ દેશના નાગરિકો છે, અને એમાં મુસ્લિમ અને ખ્રિસ્તી સમુદાયના લોકો આવી જાય છે, બૌદ્ધ પણ આવે છે, બાકીના લોકો પણ, બાકીના લઘુમતી સમુદાય પણ આવે છે. પ્રશ્ન એ છે કે સોગાતે મોદીને તુષ્ટિકરણ કહેવાશે કે નહીં? પ્રાથમિક દ્રષ્ટિએ જોવા જઈએ તો એ વાતને એટલે નકારી નહીં શકીએ, કેમ કે ઓલરેડી જે રાશનની યોજના છે ખાલી હિન્દુ માટે નથી. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હોય કે પછી પ્રધાનમંત્રીની ગરીબોને રાશન આપવાની યોજના કે કેન્દ્ર સરકારની કે રાજ્ય સરકારની કોઈ પણ યોજના, એમાં કોઈ એવા નીતિ નિયમ નથી કે તમે ખાલી હિન્દુને જ મદદ કરો ને મુસલમાનને ન કરતા. તો મુસલમાનને ઓલરેડી મદદ તો મળી જ રહી છે, જે ગરીબ છે એના ઘરે રાશન પણ જઈ જ રહ્યું છે. જો પ્રધાનમંત્રી આટલા વર્ષો પછી એ ચિંતા કરવી પડે કે ઈદના દિવસે કોઈ ભૂખ્યું ન સૂઈ જાય, તો એમણે એ વિચાર કરવાની જરૂર છે કે હર ઘર રાશનની યોજનાની નિષ્ફળતા છે કે નહીં. આ પણ એમણે પોતાના પક્ષ તરફથી એક એવો અભિગમ શરૂ કર્યો કે જે રાજનીતિક સંદેશ છે દેશના મુસલમાનો માટે કે ભારતીય જનતા પાર્ટી એમની પણ પાર્ટી છે, અમે એમને પણ ઊભા રાખીશું. અને એ વાત કહેવામાં કોઈ જ અતિશયોક્તિ નથી કે એવું બની શકે કે અમદાવાદની ખાડિયા કે પછી બાકીની વિધાનસભાઓમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં આવનારા સમયમાં મુસલમાનને ટિકિટ આપી શકે. અને જે ગુજરાતમાં મુસ્લિમ પ્રતિનિધિત્વ ખૂબ ઓછું છે સરખામણીએ જે પહેલાંના સમયમાં હતું, અથવા જે મુસ્લિમની આબાદી કે વસ્તી છે એમાં સતત ભારતીય જનતા પાર્ટીને એકતરફી પોલિટિક્સના કારણે મુસ્લિમ પ્રતિનિધિત્વ એટલું બધું નથી ગુજરાતમાં, તો આવનારા સમયમાં કદાચ એ હોઈ શકે એવી પૂરી સંભાવનાઓ છે. સોગાતે મોદી ભારતીય જનતા પાર્ટીની પોલિટિક્સ માટે બ્લન્ડર સાબિત થશે કે વરદાન સાબિત થશે એ જોવા માટેનો સમય હવે આવનારા સમયમાં આવી રહ્યો છે. બિહારમાં મુસ્લિમ પોપ્યુલેશન ખાસી વધારે છે. બિહારની ચૂંટણીમાં શું અસર જોવા મળે છે, જેના સહારે જે રિજનલ પાર્ટી કે નીતિશ કુમાર કે જેડીયુના સહારે ભારતીય જનતા પાર્ટી આગળ વધવા માંગી રહી છે, એમનું પોલિટિક્સ પણ ઓલમોસ્ટ એટલે ખતમ થવાને આરે છે, કેમ કે તમે નીતિશ કુમારના છેલ્લા કેટલાય સમયના જાહેર માધ્યમો પર ઉપલબ્ધ વિડીયો જોશો તો તમને શંકા જશે કે શું એ માણસ કોઈ રાજ્યના મુખ્યમંત્રી રહેવાના પદે માનસિક રીતે એટલા સ્વસ્થ છે? એ પ્રશ્ન કોઈને પણ થઈ શકે એમ છે. છતાંય ભારતીય જનતા પાર્ટી એ મુદ્દાને પણ ઇગ્નોર કરી રહી છે અને એટલે જ ડિફેન્સિવ પોલિટિક્સ રમતી ભારતીય જનતા પાર્ટીને કોઈ હજી સુધી જોઈ નથી કે જે માત્ર પોતાની બસ એકદમ ડિફેન્સિવ મોડમાં રમતા હોય. અત્યારે ભાજપ એ પ્રકારનું પોલિટિક્સ કરી રહી છે. ગુજરાતમાં તો 162 બેઠકો જેની હોય એને ડિફેન્સિવ પોલિટિક્સ રમવાનો કે પછી પ્રત્યુત્તર આપવાનો કે કોંગ્રેસ કે બાકીના લોકો કોઈ પ્રશ્ન કરે ને પછી એનો જવાબ મળે, આ ટ્રેપમાં ભાજપ નથી ફસાઈ અત્યાર સુધી, હવે ફસાઈ રહી છે. હવે ભારતીય જનતા પાર્ટી રિએક્ટિવ પોલિટિક્સ કરી રહી છે કે કોંગ્રેસ કંઈક કરે ને પછી એનો જવાબ આપે. આ પ્રકારનું પોલિટિક્સ એ ભારતીય જનતા પાર્ટીને આવનારા સમયમાં એમના માટે બ્લન્ડર સાબિત થાય છે કે પછી વરદાન, એ જોવા માટે આપણે અહીંયા હોઈશું તો જોઈ લઈશું. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને દેશ નાગરિકોથી મહાન બને છે, રસ્તા પર કચરો ફેંકવાનું બંધ કરીએ એવી અપેક્ષા સાથે નમસ્કાર.